જય હિન્દ, જય હિન્દ મિત્રો, હું ગાંધી અવિનાશ. આજે Yoddha Academy Baner Surat. આજે તમને આર્મીમાં એક નવા ટેસ્ટનો ઉમેરો કરવામાં આવ્યો છે, જે બધા મિત્રોને ખબર નથી એ ટેસ્ટ શું છે, પણ એ ટેસ્ટ આપવો બહુ જરૂરી છે. જે લોકોએ એક્ઝામ પાસ કરી દીધી છે, એ લોકોએ એક્ઝામ પાસ કર્યા પછી એમના માટે ફિઝિકલ આવે છે, દોડ છે, દોડ કર્યા પછી પુલઅપ છે, લાંબો કૂદકો છે. તે દોડ પાસ કર્યા પછી એક નવો ટેસ્ટનો ઉમેરો કરવામાં આવ્યો છે. અત્યાર લગી તે ટેસ્ટ ઓફિસર લેવલ સુધી જ હતો, પણ અત્યારે આર્મી અગ્નિવીરમાં આ ટેસ્ટનો ઉમેરો કરવામાં આવ્યો છે. હવે એ ટેસ્ટનું નામ છે અનુકૂલન ક્ષમતા. ગુજરાતીમાં કહીએ તો અનુકૂલન ક્ષમતા અને ઇંગ્લિશમાં કહીએ તો ADAPTABILITY ટેસ્ટ. ADAPTABILITY ટેસ્ટ શું છે એ હું તમને આ વિડીયોમાં જણાવીશ કે જો તમે એક્ઝામ પાસ કરો છો, પછી ફિઝિકલ પાસ કરો છો, પછી ADAPTABILITY ટેસ્ટ લે છે. એ ટેસ્ટમાં એવું છે કે આર્મી દ્વારા તમને એક મોબાઈલમાં લિંક આપવામાં આવે છે. તમારા મોબાઈલ તમને લઈ જવા દેશે અને તેમાં એક લિંક આપવામાં આવશે, તેમાં 50 પ્રશ્નો આપવામાં આવે છે. તમારી ક્ષમતા પ્રમાણે એ લોકો નક્કી કરેલું હશે કે આટલા પ્રશ્નો સાચા પડવા જોઈએ. હવે કેટલા પ્રશ્નો લે છે એ આર્મી પર ડિપેન્ડ હોય છે. તો એ લોકો લિંકમાં તમને 50 પ્રશ્નો જેવા આપશે, જેમાં તમે ક્ષમતા પ્રમાણે પ્રશ્નો આપવા પૂછવામાં આવે છે કે જો તમે એક યુદ્ધમાં જાઓ છો તો યુદ્ધના સમયે તમારો સૈનિક ઇન્જર થાય છે તો તમે શું કરશો? એવા ક્ષમતા પ્રમાણે તાર્કિક પ્રશ્નો તમને પૂછશે, જેનાથી એ પ્રશ્નોના જવાબ તમને અનુકૂળ હશે તો એ ટેસ્ટમાં તમે પાસ થશો તો જ તમને અગાડી મેડિકલમાં મોકલવામાં આવે છે. એમાં અમુક એવા ઉદાહરણ પ્રમાણે તમને બતાવું કે તમે આર્મીમાં જોઈન શું કામ થયા છો, એવા પ્રશ્નો પણ હોઈ શકે છે. તમારો કોઈ સૈનિક યુદ્ધમાં ગયો છે તો તેને કોઈ યુદ્ધમાં જોખમી થાય છે તો તેને બચાવવા માટે તમે શું કરશો, તેવા પ્રશ્નો તમે ADAPTABILITY ટેસ્ટમાં પૂછવામાં આવશે. બહુ ઇઝી હોય છે, બહુ એટલા બધા હાર્ડ બી નથી હોતા, પણ એ ટેસ્ટ પાસ કરો છો તો જ તમને મેડિકલ કરવા મળશે, નહીં તો પછી તમને રેલીમાંથી બરખાસ્ત કરવામાં આવશે, રેલીમાંથી નીકાળી દેવામાં આવશે. એટલે આ ટેસ્ટ એક નવો ટેસ્ટ ઉમેરવામાં આવ્યો છે અને ટેસ્ટ બહુ આપણા માટે અગત્યનો જ કહેવાય, કેમ કે જો તે ટેસ્ટમાં તમે ફેલ થાવશો તો તમને એ ટેસ્ટમાંથી બહાર કરવામાં આવશે, મેડિકલ કરવામાં આવતું નથી. જ્યારે જો ટેસ્ટમાંથી પાસ થઈ જશો તો તમને મેડિકલ કરવામાં આવશે. મેડિકલ કરશો એટલે તમારું કન્ફર્મ મેડિકલ હશે તો તમને બીજા દિવસે જ જણાવી દેવામાં આવે છે. અને જો મેડિકલ કદાચ તમે ફેલ થાવ તો કોઈને ત્યાં તાત્કાલિક ફેલ કરતા નથી, તેમને સમય આપવામાં આવે છે અને પોતાના એઆરઓમાં રીમેડિકલ માટે તમને મોકલવામાં આવે છે. મેં તમને કીધું ફોન પર લિંક આપવામાં આવશે. જો તમને વધુ માહિતી ખ્યાલ ના આવે તો આપણો યોદ્ધા એકેડેમીનો નંબર છે 8144684865, તેના પર કોલ કરીને વધુ માહિતી લઈ શકો છો.
અમદાવાદ એઆરઓ, જે લોકોને અમદાવાદ એઆરઓમાં ભરતી છે તે લોકોની ડેટ પણ આવી ગઈ છે. 21 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બરમાં વડોદરા ગ્રાઉન્ડમાં, ગમે તે કોઈ એથ્લેટિક ગ્રાઉન્ડ છે કે માટીનું ગ્રાઉન્ડ છે તેના પર રનિંગ હશે, પણ મને લાગે એથ્લેટિક ગ્રાઉન્ડમાં જ રનિંગ રાખે છે અત્યારથી અત્યારે અગ્નિવીરમાં. તો એ લોકો માટે વડોદરામાં આવી ગયું છે. તમારી જોડે 3 મહિના છે દોડવાની, અત્યારથી પ્રેક્ટિસ શરૂ કરી દો, આરામથી તમે દોડી શકશો. અને આ ટેસ્ટ પર વધુ ધ્યાન આપવું, વધુ માહિતી માટે આ નંબર પર કોલ કરવો. જય હિન્દ, જય ભારત.